porbandar નજીક પ્રતિકૂળ હવામાન વચ્ચે પણ દરિયામાં કોસ્ટગાર્ડે રેસ્ક્યુ કર્યું હતું, જેમાં એક બીમાર ક્રૂ મેમ્બરને એરલિફ્ટિંગ કરી હોસ્પિટલ સુધી પહોંચાડ્યો હતો. porbandar નજીક દરિયામાં એક જહાજના ક્રૂ મેમ્બરને હૃદયના ધબકારા ધીમા પડવા સહિતની મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ હતી, ત્યારે કોસ્ટગાર્ડે રેસ્ક્યુ કરી આ દર્દીને હોસ્પિટલે પહોંચાડ્યો હતો. porbandar કોસ્ટગાર્ડના અધિકારીએ જણાવ્યું હતું કે હજીરાથી કચ્છ તરફ જતા એક જહાજમાં પોરબંદરથી 60 નોટિકલ માઇલ દૂર દરિયામાં એક ક્રૂ મેમ્બરને હૃદય સંબંધી મેડિકલ ઇમરજન્સી થઈ હતી, ત્યારે તેજ પવન અને ભારે વરસાદ જેવી પ્રતિકૂળ સ્થિતિમાં દર્દીને હોસ્પિટલે પહોંચાડવો મુશ્કેલ હોવાથી પોરબંદરથી 20 કિલોમીટર આસપાસ કોસ્ટગાર્ડના એરક્રાફ્ટથી 100 મીટર લિફ્ટિંગ કરી બાસ્કેટ દ્વારા દર્દીને સલામત સ્થળે આવીને સ્પોટ મેડિકલ સારવાર અને પછી તુરંત સ્થાનિક કક્ષાએ આગળની સારવાર માટે કાર્યવાહી કરાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.